આજે સમાજમાં નાની નાની ઉંમરના યુવાનોને એટેક આવે છે. નાની ઉંમરના યુવાનો અનેક રોગોનો ભોગ બની અને વહેલા મૃત્યુને શરણ પામે છે, ત્યારે મનમાં એક વિચાર આવે છે કે આવું કેમ? માનવજાત આજે આ વિષયમાં સંશોધન કરવા માટે પ્રેરિત થઈ છે, ખૂબ પ્રયત્ન કરે છે, ત્યારે મારા હાથમાં એક પુસ્તક આવ્યું, સવાસો વરસ જીવવું છે, સ્વાસ્થ્યની કુદરતી ચાવી, જેના લેખક છે પોલ સી બ્રેગ અને ગુજરાતી અનુવાદ કર્યો છે શ્રી નટવરલાલ જાનીએ. સાંપ્રત સમયમાં આ પુસ્તક એ એક માર્ગદર્શિકા તરીકે જીવન જીવવા માટે આપણને પ્રેરિત કરે છે. આ પુસ્તકમાં પહેલાં જ જણાવી દીધું છે કે જે લોકો પોતાની જાતને મદદ કરે છે, ઈશ્વર તેમને જ મદદ કરે છે. કુદરતના અફર સિદ્ધાંતોનું જેઓ પાલન કરે છે તેઓ દીર્ઘાયુષ્ય ભોગવી શકે છે. લેખક આગળ કહે છે કે સુખમય જીવન પ્રાપ્ત કરી અને આત્મશ્રદ્ધા સાથે આનંદનો અનુભવ પણ આ નિયમોના પાલન કરવાથી અનુભવી શકાય છે. તેટલું સુંદર આ પુસ્તક છે. વિચારશીલ વ્યક્તિ પોતાના જીવન ઉપર ચિંતન કરવાની શરૂઆત કરે ત્યાં જ તેના સાચા જીવનનું પ્રથમ પગથિયું મંડાય છે. સમય, આ સમયને માનવ ઓળખી શકતો નથી અને આ સમય એ માનવના કોષો ઉપર કોઈ પ્રકારની અસર પાડી શકતો નથી. માણસના પોતાના વિચારો જ તેને વૃદ્ધાવસ્થા તરફ દોરી જાય છે. શરીરમાં નવસર્જન અને રોગમુક્ત કરવાની એક શક્તિ રહેલી છે. આપણે ઉપવાસથી જ આરંભ કરીએ. આ પુસ્તકમાં ઉપવાસને પણ ખૂબ મહત્ત્વ આપ્યું છે. ઉપવાસ, કુદરતી ખોરાક, તાજા ફળો, કાચા શાકભાજી, સલાડ, ભૂખ લાગે ત્યારે જ જમવું, ભૂખના મહત્ત્વને સમજવું અને જમીએ ત્યારે ચાવી ચાવીને કોળિયો ખાવો. ઉપરાંત સૂર્યનો પ્રકાશ, શુદ્ધ પવન, ઊંડા શ્વાસોશ્વાસ અને કસરત દ્વારા તંદુરસ્તીમાં નવસંચાર પામી શકાય છે.
માનવ શરીરમાં પ્રત્યેક સેકન્ડે પચીસ લાખ લાલ કણોની ઉત્પત્તિ થાય છે. આ બધા કણો એંસી દિવસમાં ફરીથી પાછા બને છે. કોઈપણ વ્યક્તિ યોગ્ય ખોરાકની પસંદગીથી રક્ત સંચાલનને એંસી દિવસમાં બિલકુલ નિયમિત કરી શકે છે. ભારતના યોગીઓ એમની પાસે જે સર્વોચ્ચ શક્તિ હતી તે પ્રાપ્ત કરવા માટે શુદ્ધ લોહીનું પરિભ્રમણ અને જીવન પોષક ચેતનાદાયી ખોરાકની મહત્ત્વ આ પુસ્તકમાં વર્ણવ્યું છે, જે દ્વારા માનસિક અને આધ્યાત્મિક શક્તિને પ્રાપ્ત કરી શકાય છે. આ પુસ્તકનો મૂળ હેતુ તંદુરસ્તી, દીર્ઘાયુષ્ય અને આનંદ પામવાનો છે. તંદુરસ્તી, દીર્ઘાયુષ્ય અને આનંદ એટલે જ સત્યમ, શિવમ અને સુંદરમ. આ પુસ્તક વાંચ્યા પછી તેના સિદ્ધાંતો અને વ્યવહારિક નિયમોનું પાલન કરવાથી ઈશ્વરીય આશીર્વાદના અનુભવ સાથે શારીરિક તકલીફોનું આપમેળે જ નિવારણ થાય છે. હવે પાંચ જ મિનિટમાં તો આખા પુસ્તકને કેવી રીતે વર્ણવી શકાય? માત્ર આચમન કરી શકાય. પ્રસાદી મેળવવા માટે તો પુસ્તક વાંચવું જ રહ્યું. અસ્તુ.